પ્રદેશ ભાજપની કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે. C.R. Patil, નીતિન પટેલ બેઠકમાં પહોંચ્યા. પરશોત્તમ રૂપાલા, ભાનુબેન બાબરિયા પણ પહોંચ્યા છે. સી.આર. પાટીલના સંબોધનની બેઠકની થશે શરૂઆત. લોકસભા ચૂંટણીના પરિણામો અંગે પણ ચર્ચા થશે. દિવસ દરમિયાન અભિનંદન પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. કારોબારી બેઠકમાં શોક ઠરાવો રજૂ કરવામાં આવશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મનોમંથન થશે. અન્ય સંગઠનલક્ષી કાર્યક્રમોની રૂપરેખા પર પણ ચર્ચા થશે. સદસ્યતા અભિયાન, સંગઠન પર્વની રૂપરેખા પર ચર્ચા થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલને પિયુષ ગોયલ પણ સંબોધન કરશે. કશ્યપ જોશી સંવાદદાતા જોડાશે મારી સાથે. જી કશ્યપ, સી.આર. પાટીલના સંબોધનથી બેઠકની શરૂઆત થશે. આજે અંતિમ દિવસ કારોબારી બેઠકનો, કોણ કોણ ઉપસ્થિત રહેશે, શું વિગતો?
બિલકુલ, કારોબારી બેઠક જે છે તેનો આજે બીજો અને અંતિમ દિવસ છે અને મહત્વનું છે કે આજે આ જે કારોબારી બેઠક યોજાઈ રહી છે અને તેમાં નેતાઓ છે તે બેઠક સ્થળે છે તે પહોંચી રહ્યા છે અને થોડી વારમાં જ કારોબારી બેઠક છે તેની શરૂઆત છે તે થશે. આ બેઠક છે તેમાં તમામ નેતાઓ જે છે તે ઉપસ્થિત છે અને તેમના દ્વારા આ બેઠક છે તેમાં સંબોધન છે તે કરવામાં આવશે. નેતાઓ જે છે તે આ હોલમાં પહોંચી રહ્યા છે અને C.R. Patil પ્રદેશ અધ્યક્ષ, CM Bhupendra Patel, Piyush Goyal, વી રત્નાકર દ્વારા અલગ અલગ જે સત્રો છે તેમાં સંબોધન છે તે તેમના દ્વારા કરવામાં આવશે અને આગામી સમયમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તેને લઈ અને માર્ગદર્શન છે તે આપવામાં આવશે. સાથે જ ગત લોકસભા ચૂંટણી જે યોજાઈ હતી અને તેમાં જે પરિણામો આવ્યા છે અને તેની સમીક્ષા છે તે કરવામાં આવશે. આ સિવાય સંગઠન પર્વ અને સદસ્યતા અભિયાન છે તે યોજાવાનું છે અને તે મુદ્દે પણ આ કારોબારી બેઠક છે તેમાં ચર્ચા છે તે કરવામાં આવશે. આમ અલગ અલગ 5 સત્રો જે છે તે આજે દિવસ દરમિયાન યોજાશે અને માર્ગદર્શન કાર્યકર્તાઓને આપવામાં આવશે. લગભગ 1300 જેટલા કાર્યકર્તા અને હોદ્દેદારો છે તે આ બેઠક છે તેમાં હાજર રહેશે અને કેન્દ્રીય નેતૃત્વ છે તેનું પણ માર્ગદર્શન તમામને મળશે. નેતાઓ જે છે તે અહીં પહોંચી રહ્યા છે અને થોડી વારમાં જ આ બેઠક છે તેની શરૂઆત જે છે તે થનાર છે. સાથે જ સિનિયર નેતાઓ છે તેનું માર્ગદર્શન મળી રહે તેના માટે થઈ અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ છે તે પણ આ આજની બેઠક છે તેમાં હાજર રહેશે. જી
બિલકુલ, તો આમ જાણકારી બદલ આભાર.